નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, વાહન ત્રણ વાહન હતા જીરાના અને હવે ચોકે હરાજી ચાલુ થઈ છે. તારીખ 29/11/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ બજાર. હજી વાહનમાં 3839, 4055નું નામ પડ્યું છે, પણ સુપર માલ હોય તો 4100 આજુબાજુ પણ નામ પડે. તો ચાલો જીરાના વાહનની હરાજી જોઈ લઈએ.
આપણામાં છે 3900. મોડું નીકળે તમ તમે ઉતારવાનું, ફૂલ ગેરંટી.
ભાઈ, 3900 રૂપિયા, 900.
મૂકીને જ ઉતારવાનું.
ભાઈ, 900 એલવાડી 900 કરા ભાઈ. ભાઈ, 900 રૂપિયા, 900 રૂપિયા, 900.
હાલો પરિમલ કાકા.
900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75, 975.
3975, 3975 હાલે.
હા હા એ 4000, 5, 10, 15, 20, 25, 30, 30, 4030 રૂપિયા, 30 રૂપિયા.
4030.
4000 રૂપિયા, 4000.
4055.
30, 35, 35 રૂપિયા. ભાઈ, 3835 મોહનલાલ. ભાઈ, 3835, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 905.
બજાર હારા ફાયદા હારા ને કે અત્યારમાં ભાઈ આખા શનિવાર છે, ભૂલી ગયો.
હારા ભાઈ હારા. આપણે નાખો ને એ તો હામો કહે છે કે બંધ છે.
અહીંયા કોને ખબર પડે?
આપણે જ ગમે તેટલું ફેંક.
3940.